રામ રામ ડાયર અને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજા મોજ હશો ભાઈ. અને આજ શુક્રવાર છે અને ભાઈ આવ્યો છે ને શુક્રવાર હોય એટલે તમને ખબર અહીંયા કામ વગર કોઈ બોલાવે નહીં. આ જયડામાં પીદવવાનો હે. કોકના તો રહેવા દેજો, ઘરની તો નથી રહેવા દીધી, કોકની તો રહેવા દેજો.
આયા હું નાખ્યું લીમડો?
કોંગ્રેચ્યુલેશન.
ખબર
જયડું કાપવા ગયો તો અને એક સેકન્ડ આ ગાડીને શું કર્યું?
કા?
આ કાં આટલું બધું ઓઇલ કાઢે?
કેટલું હે?
કાવતરું કર્યું. હા, આમાં પાડાની કદર છે નહીં ગાડી આગળ મિત્રો. અને આ જયડું કાપવા મોકલ્યા હતા, જયડું કાપી આવ્યો.
મિલા.
આમ ના હોય પણ હા યાર. અરે અરે,
મેં કીધું આવતો રે.
આવડું મોટું જયડું પણ એમ આવડું છતાં જેડું છોકરું કાપી અમારા ભાઈ.
બાન કપાવ.
અને હેને મેં કીધું વીસેક જયડા કાપીને તો આખી ફરતી વાયર થઈ જાય, પણ એક જયડું આવડું પીરખું કાપ્યું. બાર વાગ્યા ફેમિલી, અત્યારે હું ચરો લઈને આવ્યો હું. અને આ પાડાને હવે હે ને ખવરાઈ પીરાઈને પછી બહુ પછી લઈ જવાનું. મારે હજી ચરણ ભારી લેવા જવાની છે, કેમ કે એક ભારી છે કે આખો દી જાય નહીં અને આ બધે ધરાય નહીં કાંઈ. તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. મેં હેઠ બાર વાગે બ્લોગ ચાલુ કર્યો આજે ફેમિલી, વિચાર કરો. અને આને થોડોક આજ પીદવવાનો હે, મજા આવવાની છે. શુક્રવાર સુધરી જવાનો એક નંબર. અને અહીંયા જરાક દાંતણું આજે જ લગાડ્યું છે ને, તમને આમાં હે ને આમ કરતો હતો ને એમાં જરાક અહીંયા દેખાય, એવું ન જોવાનું ફેમિલી. કાગરિયા બગરિયા તૈયાર કરી લીધા છે ને.
અમે જમીન લીધી ને કાગળિયાનું કરવાનું છે, સહી સિક્કા કરવા જાય છે અમે લાણે.
હમ
ઓલો અમે લીધી જમીન હાઈવે ટેક.
આવી પાંચસો વીઘા
કેટલી છે? પાંચસો વીઘા હે ને, સો રૂપિયામાં આવી છે, સો રૂપિયા વીઘો.
રૂપિયા વીઘા. તો અત્યારે જવાનું અમારે બે ભાઈને બેંકે બેંકે હે ને જરાક સાઈ સિક્કા કરવાના હે ને ચોપડી બદલાવાની જરાક એવું લખવું હે ને એ પ્રોસેસ કરવાની છે. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ જોડે રહેજો. ફેમિલી વાગી રહી અઢીને પાછા તમારા ભાઈ બેંકેથી આવતા રહ્યા હતા ને ભાઈને મોકલ્યો જયડા કાપવા. અને આપણે આ ચરાની લાઈન ખરીદી દીધી છે. આ એક ઉપાધિ ના ગઈ ફેમિલી, એક ચરાની છે ને બે ભારી કાયમીની જોઈએ છે, કેમ કે બકરા છે ને આપણે વધારે છે ને એટલે ભૂકાનું હજી કંઈ સેટિંગ કર્યું નથી ને એટલે ત્યાં સુધી એટલી ઉપાધિ રહે. બેંકનું કામ પતાવીને પછી કીધું હવે ચરાનું કરી નાખીએ અને પછી જવાનું હોય જયડા લેવા. હજી અડધો અંદર પડ્યો હે આની વાડી અંદર, એટલે કીધું આવે એડીએ નાખી દે થોડીક ને થોડોક લીમડો ઘરે પડ્યો તો ખાતા નથી ઘરના લીમડો, કડવો લાગે ને એટલે એવું બધું છે. અને ઘરે પુગાડીને પછી આપણે જવા દે જયડા જ્યાં કાપ્યા છે ત્યાં લેવા. તો ચાલો બધે જોડાઈ રહેજો અને આપણે જઈને ત્યાં જોઈ કેટલાક કાપી રાખ્યા છે ભાઈએ જયડા. કઈ ન નીકળી ગયા ભાઈ. અમે હે ને એક દોઢ વાગ્યાના ઉતાર્યા હતા ને પછી ત્યાંથી ડાયરેક્ટ ખાઈને જયડા કાપવાને મોકલ્યા. હું આવ્યો ચરો લેવા. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો ને ચેનલ પર નવા આવ્યો સબસ્ક્રાઈબ કરી લેજો મારા કરી લેજો. ફેમિલી અત્યારે જાઉં હું જયડા લેવા, ભાઈ કઈ પૈસા ને આપણું ગામ ક્યાં છે ત્યાં છે, ત્યાંથી તો હું છે ને આ ધાર રહીને એની આગળ ઓલી ધાર દેખાય ને એનાથી આગળ છે છે ધાર પૂરી થાય ને ત્યાં કણે આપણે જવાનું છે જયડા. કેવડો પલો કરાવ્યો ત્યાં હે જયડા કાપવા ગયો ભાઈ.
એવું બધું હે, તમે બધા વિડીયોમાં જોડાયા રહેજો. ફેમિલી, અત્યારે તમારો ભાઈ આવી ગયો હે. વાહ, ગાડી પડી છે ને પર આપણે ઓલા પાડા ભાઈ આગળ ક્યાં હે? મેં કીધું આ ધારમાં જઈશે, પણ ત્યાંથી નહીં ક્યાંય છેટો ભાઈ. આ અમારે છે ને પાડા ના હોય એવો ધંધો. આ હે ને આવો ઊંધો હાલે. હા, ઊંધો આડોડાય કરે છે ને. હાટું પાણી લઈ આવ્યો થોડું, કીધું પીએ ને. છોકરા કેવું કેવું કામ કરે છે, સિટીમાંથી આવે ને. આ હા હા, લંકી બે ગઈ આજ. કેટલા જેડા કઈ પછી ખબર? એક, બે, અને અહીંયા કેટલા હે?
લો
ઈ તો રેવા દે.
પચાસ હે, સાત કે આઠ એક છે.
સાત આઠ જઈડા કાપ્યા ને એ ભાઈ જઈડા નહીં મિત્રો, જઈડી કાપી, જઈડી
એ ટીકા કેમ છે?
તીરખ્યું. છતાં જેડા છોકરા લઈને ન જઈએ એવડે એવડે, અને કોઈ કહેવા વાળું નથી.
લઈને પાણી લઈને ધોયું, પાણી લઈ
હે કા?
ધોયું.
અને દાંત વિશે બે કોમેન્ટ કરી દેજો ભાઈ.
દાંતો કાઢો પડે કે ઈ જેવો દાંતો કાઢો પડે. બ્લોગર છો ને, ઇન્સ્ટામાં આઈડી સેટ કરજો. કહું મયુર ટારિયા લાવવાની હું હે ને અહીંયા નાખી દઈ, એટલે બાયોમાં નાખી દે.
હાલે
હાલો ને, હું સેટ કરજો, એમાં જોજો તમે.
હે
કાંઈ વિડીયો લિંક જ મૂકી દે એટલે
હા,
તમે પછી કહેજો મને
મેકવા દો તો મેકવા દો તો ને. ફેમિલી, જીણકાનું ફેસ રિવીલ નથી કરી રહ્યું. ફેમિલી, બહુ ડેન્જર માણસ હતો. હું પેલા બહુ નાનકો હતો ને, એવું બધું ધાયલા રાખે. અને જે આ બે કાંયા રહ્યા એ ને બે કાપી પછી બે ભાઈ એક હારે હાલે જાય, કેટલાય બધા જયડા કાપીને કંઈક થાય. શું થાય?
કઈક ખાય.
બસ એ આવડે, કંઈક થાય.
હા, જા એ બધા કાપી જે નો રીલ જે હા લીલું કાપી
હા, ચાલો મિત્રો, આને અને એક બે ઓલા રહ્યા એને તીરખાન બીરખાન બધાય કાપી નાખીને તો આ ભાઈ છે ને બધે જયડા હેઠા ઉતારી લે, પછી જવા દે.
ઈ ટીકા જો લીલું
બે ભાઈ પાંચ પાંચ જયડા તો આરામથી ભરી જ લેવા.
ઈ વાત પછી
મામાની ગાડીની આજ ચડી ગઈ કાવતરી કરે મામા બીજી
મામાની ગાડી ને બે લીલા મોટા એનું શું થાય?
એ બે હું મારી આપણી ગાડીમાં લઈ લે, તીરખા લઈ લેજે ને તું.
બે મહિના બે મોટા નથી, એક જ મોટું છે.
તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહીએ, અમારે લપુ ચાલુ જ રહે. ફેમિલી, વાગી રહ્યા છે ચાર ને ભાઈ હેને જયડા તો ગોઠવી દીધા. એક જયડું ગોઠવામાં ઘાણી થાય છે. આ જયડું રહ્યું ને એમાં આ બધા જયડા તો ગોઠવાઈ ગયા નેક્સ્ટ લેવલ રીતે. એક જયડાની પ્રોબ્લેમ થાય છે કે એક આને બે કાંઈ પડ્યા રહે અને એક આની માથે રહેતું નથી ઘરનું. આડું આમ ગોથું મારી ગયું, ઓલું રહ્યું ને ઓલું એક લેવા ગયો ભાઈ, એનું શું થાય લઈને આવે ને કંઈ ખબર પડે. એટલે ભાઈ સાહેબ ફાઈવ એક્સ ઝૂમ છે, વિડીયો ઓલો બનતો છે. હા, આમ ગલું જેવો થઈ ગયા હતા. શોર્ટ વિડીયો ન બને એવો બનતો હોય મારા હિસાબથી. વધારે જ છેટું લાગે છે એવું લાગે છે મને. કેમેરામાં જ ચાલુ કર્યો ભાઈ બ્લોગ. ફાઈવ એક્સ આગળ થતું નહોતું, હવે થવા માંડ્યું છે ઝૂમ.
એવું બધું છે ને આ કન્ડિશનમાં હે. આપણે કઈ કવાસાકીની બધું પડ્યું અહીંયા. આપણે તો આ બે જઈડામાં જ ફૂલ કરી દીધું ભાઈ. બે જઈડા રાખ્યા ને ત્યાં જ આખો રસ્તો રોકાઈ જાય ને એટલું કરી દીધું. ચેક કરો, તમે બધે જોડાઈ રહેજો. ભાઈને પાછો ધક્કો થાય ને મને એક ટેન્શન બીજું કરી ગયું ફેમિલી. અત્યારે હે ને ખબર પડી કાલ સવારે જો શનિવારે બીજ થતી હશે ને તો મારે એક ચરાન ભારી અગાઉ આગો કરી રાખવી પડે. અને વાગી રહી છે ચાર ને અટાણ લેવા જાઉં તો હું છ વાગે આવું, છ વાગે એ પહેલાં તો વાઘ આવી જાય ને આવી જાય એટલે બાકરાની રમાસટી બોલી જાય. જીવનમાં ભાઈ એને શાંતિ નથી, કંઈક ને કંઈક ટેન્શન આવી ઊભું રહી જાય. આ પાડાને કીધું તું સાંજે તું વહેલો ઉડાજે.
મસ્ત હતી બીજ.
એ હે
કાલ બીજ
ક્યાં કેલેન્ડરમાં આજનો દિવસ કોઈ તહેવાર રજા નથી.
અરે
ક્યાં હે બીજ? ક્યાં એમાં લખેલું?
બીજ. અરે
ક્યાં?
એ વાઈ જે કમ કાલ સુધ બીજ.
એક જ મિનિટ ભાઈ સાહેબ, તો મારી લંગી બેઠી ને આ બધે નક્ષત્ર બધું ખોલીને બેઠો થાય, ખબર પડે ને સવાર થઈ બીજ. તમારે ભાઈની ટિકિટ કપાવવાની, વાઘમાં જવાનું, ચરાન ભારી લેવા જવાનું ને અગિયાર વાગે વાઘ હાલે તો થાય. અને સવારે દાંત કાઢવા પાડાય તમે અહીંયા હવા નહીં ને એટલે તમને એવું લાગે, બાકી મારી જગ્યા લઈએ જ ખબર પડે ને. અહીંયા ત્યાર જઈડા વાળા જેસીબી કાઢેલ પડ્યા તારી અહીંયા આગળ એ ન લીધા મારા ગાંડાએ.
અમારી મહેનત ના લે અમે.
હે
હા, અમે અમે વાંચું જ લઈએ.
હકનું જ લીધા ને.
ખડબા વાળા
તો મિત્રો તમે બધે જોડાઈ રહેજો, જી થવું હોય થાહે. રામા ધણીએ ધાયરી છે એમ થાહે સવારે.
એ આમાં તો નહીં.
ફેમિલી અમે જવા માટે તૈયાર થઈ અને
પગ તો મારા પૂગતા નથી, તો
પગ પૂગવા માંડશે ક્યાંક પડશે ને તો તો થોડા પગ ખડો.
પગ કોઈ જ નથી હો.
મામાને ગાડી કાવતરું થવાનું હે, થોડું શીશાનું જ અગાઉ કાવતરું થઈ ગયું. તમે બધે જોડાઈ રહેજો, આને ઘરે પુગાડી નહીં.
તાર દોરી ઢીલી રમેડા. ઓય તારી દોરી ઢીલી છે,
અરે બધું અમારે આખી જિંદગીથી જઈલીએ જઈલીએ કાવતરું થયું, માંથી છૂટી ગઈ છે.
છૂટી ગઈ છે ચરાની.
અહીંથી હર હર હરગી ગયો, હરગી હું નીકળી ગયો વળ્યું હે ભાઈ. તે કદા કામ ગોલ્ડન પિતા પે પારના કાવાસાકી વાહે આવે હે નિંજા એક્સ વાર હેડ જી હોય અને તળે હે નેક્સ્ટ લેવલ ભાઈ. આમાં કઈ વાહન વાહન આવી છે તો દેવાઈ દેવાનું.
ચડે દીકરા જોઈ ગયો, વાહ ગોતું પડી. એટલે જ કર્યા વગર ગેર પડ્યો ભાઈ. કઈ હલવાઈ ગયો હે ને, અવાજ આવે છે, ખડખડ અવાજ આવે છે. આવી લે છે ભાઈ અમારે. શીશો પડી ગયો ભાઈ, શીશો. ઈ પાડો લીટો થતો જાય ભાઈ. ઈ મહિલો ગેર કે ક્લેચ કર્યા વગરની ભાઈ ગેરમાં નાખતા રહી ગાડી, ગાડીની પથારી ભરી ગયા. હમણાં આને કર લેતા એ જીવો. જાદે જાદે મોરકર સાઈડ કામ.
ના નીકળે ભાઈ, આમ ગાડી માં હાલતી હે વજન માં.
હવે ભાઈ અહીંથી હે ને જે ધૂળની ડમરી ચોટશે ને નેક્સ્ટ લેવલ ચેક કરજો તમે ભાઈ. જોઈ ચાલુ થઈ ગયો. કાંઈ આટલું કઈ નીચે હુજ છે નહીં આમાં મને, એટલે તે સારું આગળ જવા જ દો ભાઈ. એ સામેથી ગાડી આવી ગઈ, ફૂલ બાકાજી કી બોલી ગઈ ભાઈ. ઓ શિટ. ફાઇનલી ફેમિલી વાળે તો પુગાડી દીધા. અમે આ ધારું રહીને એની આલીકોર ગયા અને અમારે પાડું આલીકોરથી આવશે, આમ ગામમાં ઘુમરો ફેરે. મેં આલીકોર શોર્ટકટ જ નાખીને એ સીધો વાળે જ નીકળ્યું. એ આવે છે હમણાં અહીંથી નીકળશે. એ આમ ફુલેકું ફરવા ગયા એટલો ફેર પડ્યો. હું મજા આવી અલીકો જવા દેવાની, હું એવી મજા આવી આમ ફેરવવાની.
મારે આ ત્રણ નો ચાલે, ઉલરે હે તાર જોવું.
કાંઈ નતો એટલે વજન નથી આમાં હે ને, એટલે આમાં આમાં કેટલો વજન છે, ખેંચી ન હાગે.
આ પેલામાં જ એકી, બીજામાં એકી જ નથી આ ગાડી.
એ રેવા દે. હા ટાપો ટાપ હાલતી તોય
આમ કહું ડાપોરા આવી ભાઈ, બીજી કઈ નથી.
હા તે હાઈવે ઉપર અહીંયા કાંઈ અહીંયાથી પછી પેલામાં જ હાંકવાની, કાંઈ અહીંથી ના તમે ટાપો ટાપ હાલી હાગું. આવું કરી ભાઈ નવરા બેઠા જોઈ લ્યો. હજી ઢકના પિંજરા ઓલા પાંગરા જેવું જેડું થઈ ગયું
પિંજરા બાપ છોડી ના ખાલ ભાઈ, હું જાદો પાછો.
એવું છે. હજી લેવા જવાના ભાઈને એક ફેરો, કેમ કે હજી ત્યાં પડ્યા છે જઈડા. કેટલા દસ હતા ને, બે ને ચાર પાંચ, પાંચ તીરખા આમાં છે અને બે મારામાં છે. બેમાં જ ગાડી ફૂલ કરી દીધી, દબા દીધી ભાઈ નેક્સ્ટ લેવલ ગાડી. ગામ વચ્ચે જ કાઢવાનું જરાક એવી અબરૂ કાકરા થાય. ઓહો ભેહું આવી ગયા અને બે અને ભેહું આવી ગયા ભાઈ,
હાલે ઘડી પર કેટલો વાપસ ભેગું આવી ગયા મારે. પાડા પાવાના પાડા પાવાના હજી
એવું છે. એટલે રાખ હાલો સોરી નાખી દે.
છોડી નાખી.
ફાઇનલી બીજો ફેરો અમારો ભાઈ આવી ગયો લઈને.
વ્યૂ ચેક કરો ગાઈસ. એન્ડ
યો નહીં, આ થોડો.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવામાં આવે છે.
કાલ કર તો આજ કર, કાંઈ ફેર ન પડે કાંઈ.
એમ આ જીથરા બીથરા વધી ગયા એવું લાગે હે. ઓહો, કટ મારે.
કટ મારે કાકા, પોડું કટ મારે. આનું કેમ કટ મારે?
મોઢું કટ મારે.
આનું કેમ કટ મારે? એના કટ
તો આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારો લાગ્યો તો ચેનલને
નો કોઈને સારું લાગે, મને ખબર જ હતી.
ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીએ
કોઈ નો કદાચ સાચું કહું ને તો
આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ, રામે રામ ડાયરા.
કોઈ દી ના આવતો. ના રે ના.